નમસ્કાર, Hun To Bolishમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolishનો આજે સતત બારસો ને બાસઠમો એપિસોડ, એક હજાર બસો ને બાસઠમા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે, એક સાથે ચૂંટણી થઈ દેશમાં તો કોને ફાયદો કોને નુકસાન? વન નેશન વન ઇલેક્શન ક્યારે અને કેવી રીતે લાગુ થશે એ મુદ્દે ચર્ચા કરવી છે. અને બીજો મુદ્દો છે, સદસ્યતા અભિયાનમાં આ તો કેવી ગોઠવણ. જી હા, દુનિયાની સૌથી વધુ સભ્ય સંખ્યા ધરાવતી પાર્ટી હોવાનો દાવો કરનાર ભારતીય જનતા પક્ષે ગુજરાતમાં પણ દેશની સાથે સાથે સદસ્યતા અભિયાન તો શરૂ કર્યું છે, પણ કેટલાક ઠેકાણેથી ગંભીર પ્રકારની ફરિયાદો આવી રહી છે. સરકારી મશીનરીનો ઉપયોગ કરાતો હોવાની ફરિયાદો આવી રહી છે. શાળાના બાળકોને ગુમરાહ કરીને સભ્ય બનાવતા હોવાની ફરિયાદો આવી છે. આ મુદ્દે પર્દાફાશ કરવો છે. આ ન હોઈ શકે. આ ગુજરાત છે. ગુજરાત કોઈ પણ પક્ષને લખી આપેલું નથી, કોઈ પણ પક્ષને અધિકાર નથી. સભ્યો બનાવવાનો અધિકાર હોઈ શકે, પણ સરકારી મશીનરીનો, મારા ગુજરાતની સરકારી મશીનરીનો દુરુપયોગ કરીને નહીં, એટલે બોલવું છે. શરૂઆત વન નેશન વન ઇલેક્શનના મુદ્દાથી. એક દેશ એક ચૂંટણી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ નારો આપ્યો હતો અને ઠીક હવે એ જ પ્રકારે કાર્યવાહી શરૂ થઈ છે. પ્રધાનમંત્રીના નેતૃત્વવાળી કેન્દ્રીય કેબિનેટે આજે વન નેશન વન ઇલેક્શનનો જે પ્રસ્તાવ છે તેને મંજૂરી આપી દીધી છે. આ બિલ શિયાળુ સત્રમાં રજૂ કરવામાં આવશે. એક દેશ એક ચૂંટણી માટે વિચારણા કરવા માટે પહેલ રામનાથ કોવિંદ, જેઓ દેશના પૂર્વ રાષ્ટ્રપતિ છે, તેમની આગેવાની હેઠળ સમિતિ બની હતી અને આ સમિતિએ ચૌદ માર્ચે પ્રધાનમંત્રી દ્રૌપદી મુર્મુને રિપોર્ટ સોંપ્યો હતો. રિપોર્ટ અઢાર હજાર છસો ને છવ્વીસ પેજનો હતો. આ રિપોર્ટના તમામ સ્ટેક હોલ્ડર, નિષ્ણાતો એમની સાથે ચર્ચા કરીને એકસો એકાણું દિવસના રિસર્ચ બાદ રજૂ કરાયો હતો. સમિતિના આઠ સભ્યોએ સાત દેશની ચૂંટણી પ્રક્રિયા પર સંશોધન કરીને આ રિપોર્ટ તૈયાર કર્યો હતો, જેમાં અનેક સૂચનો પણ કર્યા હતા. આગામી લોકસભાની ચૂંટણી એટલે કે બે હજાર ઓગણત્રીસ બે હજાર ઓગણત્રીસ સુધીમાં તમામ રાજ્યોની વિધાનસભાનો કાર્યકાળ લંબાવવો, આ પ્રકારની આ પ્રકારનું સૂચન હતું. ત્રિશંકુ વિધાનસભા અને વિશ્વાસની દરખાસ્તના કિસ્સામાં બાકીની પાંચ વર્ષની મુદત માટે નવી ચૂંટણીઓ યોજવામાં આવી શકે. પહેલા તબક્કામાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એક સાથે કરી શકાય. ત્યારબાદ બીજા તબક્કામાં સો દિવસની અંદર સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ થઈ શકે.
ચૂંટણી પંચ લોકસભા, વિધાનસભા અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ માટે રાજ્ય ચૂંટણીના સત્તાધીશો સાથે પરામર્શ કરીને એક જ મતદાર યાદી અને મતદાર ઓળખ કાર્ડ તૈયાર કરશે. કોવિંદ પેનલે, એટલે કે પૂર્વ રાષ્ટ્રપતિની જે પેનલ બની હતી, એમને એક સાથે ચૂંટણી યોજવા માટે સાધનો, માનવબળ અને સુરક્ષા દળોના આગોતરા આયોજનની પણ ભલામણ કરી છે. આ કમિટીએ વન નેશન વન ઇલેક્શન મુદ્દે બાસઠ પક્ષોનો સંપર્ક કર્યો હતો, જેમાંથી જે પ્રતિક્રિયા આપી હતી એ પક્ષો પૈકીના સુડતાલીસ રાજકીય પક્ષોમાંથી, એટલે સુડતાલીસ બાસઠને સંપર્ક કરાયો, સુડતાલીસ રાજકીય પક્ષોએ પ્રતિક્રિયા આપી, એ પૈકી બત્રીસ પક્ષોએ એક સાથે ચૂંટણી કરવાના વિચારને સમર્થન આપ્યું હતું, જ્યારે પંદર પક્ષોએ એનો વિરોધ કર્યો હતો. આ રિપોર્ટ અનુસાર પંદર પક્ષોએ જવાબ નથી આપ્યો. આઝાદી પછી ઓગણીસો બાવન, ઓગણીસો સત્તાવન, ઓગણીસો બાસઠ અને ઓગણીસો સડસઠમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે યોજાઈ ચૂકી છે, પરંતુ ઓગણીસો અડસઠ અને ઓગણીસો ઓગણએંસીમાં ઘણી વિધાનસભાઓનો સમય જે ડ્યુ હોય એ પહેલાં એનું વિસર્જન થતું વિસર્જન થયું અને એના જ કારણે એ જે આખું મેચિંગ હતું એ ડિસ્ટર્બ થયું છે. એ બાદ ઓગણીસો સિત્તેરમાં પણ લોકસભા ભંગ કરી દેવામાં આવી હતી, જેના કારણે એક દેશમાં એક ચૂંટણી પરંપરા તૂટી ચૂકી હતી. હવે વાત કરી લઈએ, એક દેશ એક ચૂંટણી યોજાય તો ફાયદા શું થાય? દેશમાં લોકસભા અને રાજ્યસભાની ચૂંટણી, એ માફ કરજો, દેશમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી તમામ રાજ્યોની એક સાથે યોજાય તો ફાયદા શું થાય? તો પહેલો ફાયદો છે, ચૂંટણી સમયે થતા કરોડોના ખર્ચામાં ઘટાડો થશે. બીજો મુદ્દો છે, સતત થતી ચૂંટણીઓથી છુટકારો મળશે. ત્રીજો મુદ્દો છે, ધ્યાન ચૂંટણી પર નહીં પરંતુ વિકાસ પર થશે. ચોથો મુદ્દો છે, સતત આચારસંહિતાથી છુટકારો મળશે. કાળા નાણાં પર પ્રતિબંધ લાગશે. વહીવટી તંત્ર અને સુરક્ષા દળ પરનો બોજ ઘટશે. સરકાર ચૂંટણીને બદલે શાસન પર વધુ ધ્યાન આપશે. સરકારી નીતિઓનો સમયસર અમલ થશે. એક સાથે મતદાન કરવું સરળ બનશે. હવે વાત એ છે કે એક દેશ એક ચૂંટણી લાગુ કરવાની જરૂરિયાત શું પડી? તો લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પંચાવનમાં, એટલે શું શું કરીએ તો આ થઈ શકે? તો લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પંચાવનમાં ફેરફાર કરવા પડશે. લોકસભાની કાર્યવાહીના નિયમોમાં જરૂરી સુધારા કરવા પડશે. વિધાનસભાની કાર્યવાહીના નિયમોમાં જરૂરી સુધારા કરવા પડશે. કુલ અઢાર બંધારણીય સુધારા કરવા પડશે. બિલ પાસ કરવા માટે બે તૃતીયાંશ બહુમતીની જરૂર છે. કુલ વિધાનસભાઓમાં પૈકીની પચાસ ટકાની મંજૂરીની જરૂર પડશે. હવે વાત કરી લઈએ, બે હજાર ઓગણત્રીસમાં આ લાગુ થયું વન નેશન વન ચૂંટણી તો શું થાય? તો બાવીસ રાજ્યોમાં સમય કરતાં વહેલી ચૂંટણી આવશે, જ્યારે પાંચ રાજ્યોમાં ચૂંટણી મોડી થશે અને ચાર રાજ્યોમાં કોઈ અસર નહીં થાય. એક દેશ એક ચૂંટણી ઓગણીસો એકાવનથી બે હજાર ચોવીસ સુધીની વાત કરીએ, જે અલગ અલગ ચૂંટણીઓ થઈ છે, તો ઓગણીસો એકાવનથી બે હજાર ચોવીસ સુધીમાં કુલ ચારસો ને અગિયાર ચૂંટણીઓ યોજાઈ છે. ચારસો ને અગિયાર ચૂંટણીઓ યોજાઈ છે. હવે જે શક્યતા છે, જે ચર્ચા છે, એ પ્રકારે જે આજે કેબિનેટે મંજૂર કર્યું છે આ પ્રસ્તાવને, અને એ લોકસભા રાજ્યસભામાં જશે, શિયાળુ સત્રની અંદર એની ચર્ચા થશે, બિલ મુકાશે, પારિત થશે, સ્વાભાવિક રીતે બહુમતી તો છે જ શાસક પક્ષ પાસે, અને પછી રાષ્ટ્રપતિની સહી થયા બાદ બે હજાર ઓગણત્રીસમાં લાગુ કરાશે. આને સમજવું જરૂરી છે. આપણે એવું ન વિચારી શકીએ કે ચૂંટણી સાથે આપણને શું લેવા દેવા, આપણને ઘણું લેવા દેવા છે, કારણ કે લોકતંત્ર આપણું દેશનું સૌથી સુદૃઢ પણ છે, સૌથી મોટી લોકશાહી પણ છે, અને ત્યારે ચૂંટણીની પ્રક્રિયા આપણું આખું જીવન બદલે છે. ખેર, ડૉક્ટર હિમાંશુભાઈ પટેલ કોંગ્રેસના નેતા મારી સાથે જોડાયા છે, જયરાજસિંહભાઈ પરમાર જોડાયા છે, ભારતીય જનતા પક્ષના નેતા. હિમાંશુભાઈ, તમને શું લાગે છે, વન નેશન વન ઇલેક્શન ઓગણત્રીસ પછી લાગુ થાય એને આપ અને તમારો પક્ષ, આપ એટલે કે કોંગ્રેસ, તમે અને કોંગ્રેસ કેવી રીતે મૂલવો છો?
એક તો રોનક સર, મુદ્દો બરાબર છે, વન નેશન વન ઇલેક્શન. સરકાર જે દસ વર્ષથી આ વાત કરી, આજે અગિયારમા વર્ષે રિપોર્ટ મૂક્યો. હું વાત બહુ દેશ લેવલની તો આ વાત અમારી પાર્ટીએ પણ આને વખોડી કાઢ્યો, પણ હું આ ગુજરાતની સાત સાડા સાત હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી નથી થતી, બે જિલ્લા પંચાયતની નથી થતી, ચાર વિધાનસભાની પેટા ચૂંટણી નથી થતી, અને કોઈ પણ એક ચૂંટણી આવે છે એટલે સરકારી તંત્ર એમ કહી દે છે કે હમણાં તમે કોઓપરેટિવની નહીં થાય, આની નહીં થાય. સાહેબ, પહેલાં તો સરકારે સરકારની અંદર જે સેલ્ફ ફાઇનાન્સ એનું અને આખું ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ પગાર કરી દીધો છે કે જવાબદાર અધિકારીઓની જ ઘટ છે. કામ કરવા માટે પણ જે જવાબદારી આપવી પડે એ અધિકારીઓ જ નથી. અને આ સરકારનું મોડલ ગુજરાત, આ સાત સાડા સાત હજાર પંચાયતના બધું બાકી છે, કર્મચારીઓની ભરતી નથી કરતા, ફિક્સ પગાર પર આખું ગુજરાત ચલાવે છે. આ મોડેલ ગુજરાતની અંદર આ એક સામાન્ય ચૂંટણીઓ તો પતાવો, આ બધી લોકસભાની જે એના જોડે કરી દીધી હોત તો કોણ એમને રોકવાનું હતું? કંઈ પણ રસ્તો કઢાય આગળ પાછળ કરીને. આ સાહેબ આમની નોટબંધીની નિષ્ફળતા, જીએસટીની નિષ્ફળતા, એમની જે ચૂંટણીમાં ટેકાવાળી સરકાર કહું કે નીતિશજી અને નાયડુજીના સમર્થનથી એમની એમને જો સારા કામોને પ્રજાને રોજગારી આપી હોત, મોંઘવારી દૂર કરી હોત, મહામારીમાં ઊભા રહ્યા હોત, ક્યાંય સાહેબ જવાબદારી નહીં. દરેક બે વર્ષે બે વર્ષે આવી કંઈક નવી એક કાલ્પનિક વાર્તા ઉપર લોકોને ભ્રમિત કરવા માટે માત્ર કે અચ્છે દિન આએંગે, તો સાહેબ કોના આયા?
તે કમિટી બની છે, કાલ્પનિક વાત ક્યાં?
ખેડૂતોનું દેવું ડબલ થઈ જશે. કયા ખેડૂત? અરે ખેડૂતની આવક ડબલ થઈ, એની જગ્યાએ દેવું ડબલ થઈ ગયું. સાહેબ કયો એક યુવાનોને રોજગારીની વાત કરો, મને આરોગ્યની ગુજરાતમાં વાત કરો, સરકારે ક્યાં આગળ સરકારી હોસ્પિટલો બનાવી કે આપણે બે અત્યારે અહીંથી જોવા જઈએ, સરકારી સ્કૂલો બનાવી હોય તો મને કહો, સરકારી નોકરીઓ આપી હોય તો મને કહો.
જી
બધું જ સાહેબ વેપારીઓને અને પ્રજાને જે પ્રાઇમરી જે સુવિધા હોય, લાઇટ, પાણી, રોડ, રસ્તા, આરોગ્ય, શિક્ષણ, આમાંથી સરકાર ઝટકી જઈ છે. આ તો દર બે વર્ષે આવી લોલીપોપના આવા મુદ્દા લાવશે, એટલે આપણે એની ચર્ચા કરવાની.
નહીં, આ તો નહીં, કમિટી બની, કમિટીનો રિપોર્ટ રજૂ થયો ને.
તમારી સરકાર છે, તમે ચૂંટાયેલી સરકાર બેઠી, તમે લાવો કાયદાને કરો. કોંગ્રેસના શાસનમાં સાહેબ ખેડાઈનું ખેતર, આખા દેશનો એક એક ખેડૂત જમીનનો માલિક બન્યો, ક્યાં ઉત્સવ નહોતો થયો? સિક્કિમને ગુજરાતમાં આ ભારતમાં ભેળવી દીધું, કોઈ ઉત્સવ નહોતો થયો. કેટલાય આપણા આઝાદી પછીના પ્રશ્નો દરેક સરકારોએ ઉકેલ્યા છે, એની કોઈ ચર્ચા ના હોય. પ્રજાએ તમને મત આપ્યા, તમને સગવડ આપે છે, આટલો મોટો ઠઠ્ઠો કરીને ફરો છો તમે, મોટી શાબાશી લો છો, તો એમાં એક બે કામ કરો, નિર્ણય લો, એમાં પણ પ્રજાનો જસ લો, થાળી વગાડો ને ઘંટ વગાડો, આ બધું કરવાનું, દીવા કરો, આની કોઈ ચર્ચા જ ના હોય.
જી
અત્યારે ચર્ચા સાહેબ કરો, રોડ રસ્તાની કરો, ગુજરાતના ખેડૂતને પાક ધોવાણ થઈ ગયું છે એના વળતરની મને લાવો ચર્ચા કરો. હું આંકડા સાથે કહું સાહેબ, કોઈ જોનાર નથી. અને ચૂંટણીની જ વાત કરવી હોય વન નેશન વન ઇલેક્શન, તો સાડા સાત હજાર ગ્રામ પંચાયતો, બે જિલ્લા પંચાયતો, ચાર વિધાનસભાની કેમ લેટ થાય છે?
જી પૂછી લો, બિલકુલ
કેટલી કોઓપરેટિવ સેક્ટરમાં વગર ચૂંટણીએ ચાલે છે, કેમ નથી કરતા? કરો, તમારી લોકચાહના છે, તમારે તો ચારે હાથ ઘીમાં છે, જય જયકાર છે તમારો, તો કરો ચૂંટણીઓ, કોણ રોકે છે તમને?
પૂછી લો, જયરાજસિંહને પૂછી લો. જયરાજસિંહભાઈ જયરાજસિંહભાઈ જુઓ, આ ચર્ચા તો આપણે આ મુદ્દે વન નેશન વન ઇલેક્શન મુદ્દે કરીએ, પણ આ હકીકત તો છે બે જિલ્લા પંચાયતની ચૂંટણી નહીં થઈ, સાત સાડા ચાર હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી નહીં થઈ. હવે જૂની ઝવેરી પંચવાળી વાત પૂરી શરૂ ના કરતા, એ કેમ નહીં થતી તમે જાણો ને એ જાણો. પેલા દૂધસાગર ડેરીમાં ઝવેરી પંચ નહીં આવતું, મહેસાણાની આપણી ચેરમેનની ચૂંટણી અટવાયેલી છે ને, બહુ બધી સહકારી ડેરીઓ ચૂંટણી અટવાયેલી, એની વાત ઝવેરી પંચ નહીં આવતું. આપણે વન નેશન વન ઇલેક્શનની વાત કરીએ, પણ હિમાંશુભાઈની એ વાત તો વેલિડ છે. આપણા ગામડાની જે ડ્યુ ચૂંટણી છે એના વિશે તો કોઈ કશું વિચારતું જ નથી. આ વન નેશન વન ઇલેક્શનવાળી વાત આવી એટલે આપણી વિધાનસભામાં ફટાફટ ફટાફટ સિક્કો લાગશે પેલા પચાસ ટકા મંજૂરી માટે, કરવું જોઈએ. પણ એ લગાડીએ તો આપણે આપણા ગ્રામ પંચાયતો ઉપર તો વિચારીએ કે નહીં?
અને રોનક સર સાડા સાત હજાર, બે પાંચ પચીસની નહીં,
એ તો જયરાજ
રોનકભાઈ, પહેલા ચર્ચા આપણે વન નેશન વન ઇલેક્શનની કરવી છે કે જિલ્લા પંચાયતની? તમે કોઈ એની ચર્ચા કરીએ આપણે,
ના, ખાલી જિલ્લા પંચાયતો ટૂંકમાં જવાબ.
ચૂંટણીની નહીં,
ભલે આ વન નેશન વન ઇલેક્શન સાઈડમાં મૂકી દઈએ અને જિલ્લા પંચાયત ઉપર જ આવી જઈએ.
એક મિનિટ, આપણે વન નેશન વન ઇલેક્શન જ કરીએ, આપણે વન નેશન વન ઇલેક્શન જ કરવું છે.
નહીં, એના એને તમારે એના ઉપર આવવું તો એના ઉપર આવી જઈએ, આપણે વાંધો નથી.
પણ આપણો ને મોટા ભાઈ એક નહીં નહીં આપણો વન નેશન વાત એ સાચી તમારી વન નેશન વન ઇલેક્શનની, પણ તમે શાસક પક્ષમાં છો, તમને લોકો પૂછતા હશે ને.
પણ પછી આપણે જે મુદ્દાની, હા હા હાજી, એટલા માટે કે ના એની કરવી હોય તો વાંધો નથી, તો પછી એ વિષય હિમાંશુભાઈ
નહીં નહીં, ચર્ચા નહીં કરવી,
એ કરીએ, જે
મારા પરમ મિત્ર છે, અમે બે સત્યાસી છીએ,
ખાલી જવાબ તો આપો, ક્યારે થવાની, કઈ
જે જે કરવું એ કરો.
સાડત્રીસ વર્ષથી.
ક્યારે થવાની?
પણ મારી વાત એ છે કે અત્યારે જે વિષય અંતર કરી અને એમનો રિપોર્ટ કાર્ડ સરકારનું ચિંતા કરવામાં નથી ભેગા થયા, એ સરકારના રૂટીનમાં રિપોર્ટ કાર્ડ બોલે છે. ભાઈ, આ તો અમે વીસ વર્ષથી બોલતા આવ્યા છે. આ મુદ્દો કોંગ્રેસ એક ધારો સત્યાવીસ વર્ષથી બોલતી આવી છે અને એક ધારો એક ધારો જનતા એમને બિલકુલ બિલકુલ એમને નકારી અને ઘર બેસાડે છે.
જી
આ જ મુદ્દાઓ, મુદ્દા બદલતા નથી. તકલીફ જ આ છે, કોંગ્રેસની તકલીફ આટલી જ છે કે આના જ મુદ્દા ઘસાઈ ગયેલી કેસેટો લઈને ગામમાં જાય છે અને પ્રજા ધોકા મારીને રવાના કરે છે.
ચાલો, તમે મુદ્દો બદલ્યો, તમે સાંભળો સાંભળો સાંભળો, આપણે નવી વાત. અરે તમે તમે બદલી નવી વાત
એ એમના મગજમાં વિચાર નથી આવતો કે મુદ્દા બદલીએ એમ.
તમારી, તમે બદલી કાઢો ને મુદ્દો મસ્ત મજાનો લઈ આવ્યા ને વન નેશન વન ઇલેક્શન, એની વાત કરી લો બસ.
પણ એટલે જ કહું છું, અરે ભાઈ રોનકભાઈ,
આપણે એની જ વાત કરીએ, વન નેશન વન ઇલેક્શન.
તમારો અવાજ નથી આવતો. હલો,
આપણે વન નેશન વન ઇલેક્શનની જ વાત કરી લઈએ ને.
એ ચલો ચાલુ કરીએ હવે વન નેશન વન ઇલેક્શન.
હા બિલકુલ.
હા, જો પહેલાં તમારો તમારી વાતનો જવાબ આપી દઉં. તમે આવું ના કહેતા એમ કરી અને તમે મને બાંધો એટલે હું એવું નથી કે હું નથી બોલવાનો. આખા દેશની અંદર આખા દેશની અંદર નામદાર સુપ્રીમ કોર્ટે જ્યારે કહ્યું છે કે તમે ઓબીસીની જે ટકાવારી છે એ જુદા જુદા રાજ્યોમાં જે તે વખતે છે, અહીંયા દસ ટકા હતી, એ એ એ એના કારણે આ ચૂંટણીઓ અટકી છે. આપણે વારંવાર તમારે આટલા જાણીતા પ્લેટફોર્મ ઉપર આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ અને એ જસ્ટિસ ઝવેરી પંચના રિપોર્ટના આધારે તાત્કાલિક જાહેરાત કરી દીધી. એના પછી ચોમાસું આવ્યું. ચોમાસું આવે પહેલાં લોકસભાની ચૂંટણીઓ હતી. ચોમાસું જેવું પૂરું થાય કોડ ઓફ કન્ડક્ટ શરૂ થઈ જશે, એટલે પહેલી ઓક્ટોબરે તમારી ચૂંટણીઓ જાહેર જ છે. હિમાંશુભાઈ લડવું હોય તો મેદાનમાં આવી જ જાઓ, તમે ત્યાં રેડી જ છીએ ચૂંટણીઓ, ચિંતા ના કરો રોનકભાઈ. હવે વન નેશન વન ઇલેક્શનની વાત કરીએ, વન ઇલેક્શનની.
હવે આપણી નવી વાત. હા
હાજી જી, જો હવે બહુ સ્પષ્ટ કહું કે વન નેશન વન ઇલેક્શન એ કંઈ કોઈ પહેલી વખતની વાત છે એવું નથી. દેશ આઝાદ થયા પછી જે આપ બોલ્યા રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ, લોક પ્રતિનિધિત્વ ધારો ઓગણીસો ને એકાવનમાં બન્યો. તે આપના સ્ક્રીન ઉપર પંચાવન જતું તે કદાચ થોડું અલગ ગલત જતું હતું, ખોટું જતું હતું. લોક પ્રતિનિધિત્વ ધારો ઓગણીસો એકાવનમાં બન્યો, એનો કોઈ બહુ મહત્વનો મુદ્દો નથી.
અમલ પંચાવનમાં થયો.
એ એ એ મુદ્દાના આધારે ચૂંટણીઓ કરાવી તો ઓગણીસો બાવન, સત્તાવન, બાસઠ અને સડસઠ આ ચારે ચાર લોકસભાની ચૂંટણી વિધાનસભાઓની સાથે જ થઈ છે રોનકભાઈ, સમજો મારી વાત. પણ કમનસીબે ઇન્દિરાજીએ તાનાશાહી વાપરી, સરમુખત્યારશાહી વાપરી અને વિધાનસભાઓ એક પછી એક લોકોની ચૂંટેલી વિધાનસભાઓ ટપોટપ ટપોટપ પાડવા માંડી.
એકસો ને એકવીસ હિમાંશુભાઈ, એકસો ને એકવીસ વખત રાજ વિધાનસભાનો ચૂંટાયેલી સરકારોનો ભંગ કર્યો છે ત્રણસો ને છપ્પન હેઠળ. એનો સૌથી વધુ બાણું વખત દુરુપયોગ ઇન્દિરાજીએ કર્યો છે. એ સિવાય બાકીના નરસિંહરાવજીએ પણ તેર વખત, મોરારજી દેસાઈએ, એટલે ઓવરઓલ નાઇન્ટી પર્સન્ટ સત્તાનો દુરુપયોગ એ એ કોંગ્રેસની સરકારો વખતે જ થયો છે. એના કારણે જ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ જુદી આવે છે. જ્યારે જાહેરાત કરી ત્યારે આ જ લોકો કહેતા હતા કે શક્ય જ નથી, આ વસ્તુ શક્ય જ નથી, વિધાનસભાને ભંગ કરવાનો ને લોકસભાને બે સાથે કેવી રીતે થાય ને પાછી તૂટી જાય તો શું કરવું, બંધારણમાં જોગવાઈ નથી. હું આપને સ્પષ્ટ કહું, મને કહેવા દેજો, કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે કે ભારતના બંધારણમાં આર્ટિકલ એટી થ્રી હેઠળ, આર્ટિકલ ત્યાસી હેઠળ પાંચ વર્ષની સત્તા આપેલી છે. એક લોકસભાનો કાળ પાંચ વર્ષનો છે, એને વધારવા માટે ત્યાસી બેમાં જોગવાઈ કરી છે. એનો એક વર્ષ મહત્તમ એક વર્ષ સુધી વધારી શકાય, સમજો. એના બીમાં ભંગ પણ કરી શકાય. એ જ વસ્તુ બંધારણના શિડ્યુલ સેવનમાં, સેવન શિડ્યુલમાં જે કેન્દ્રનો વિષય, રાજ્યનો વિષય અને કોન્કરન્ટ લિસ્ટ એટલે ભેગું, એમાં વિધાનસભામાં સેક્શન એકસો બોતેર હેઠળ સ્પષ્ટ જોગવાઈ કરી છે કે વિધાનસભાનો કાર્યકાળ પાંચ વર્ષનો, તમારે બોતેર એક બાય બીમાં સુધારો કરવો હોય તો ભંગ.
જી જી
આ બધા કલમની જોગવાઈઓ અભ્યાસ કર્યા પછી કમિટીએ જે રિપોર્ટ આપ્યો છે એ રિપોર્ટની અંદર તમે કહ્યું છે એટલે હું બહુ સમય બગાડતો નથી, પણ જે ટોટલ જે પક્ષો ઇન્વાઇટ કર્યા હતા બાસઠ પક્ષો, એમાંથી સાડત્રીસ લોકોએ જવાબ આપ્યો છે, સાડત્રીસ પક્ષોએ, એમાંથી બત્રીસ પક્ષોએ ટેકો આપ્યો છે, પંદર જ વિરુદ્ધમાં છે.
જી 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 જી
સમજો મારી વાત. એ ફાયદો શું ફાયદો એ તમે બોલી ગયા છો એટલે એના બહુ વિશેષમાં પડતો નથી.
તો એના પડો ને, પડીએ ને આપણે, સાંભળો ને,
પણ આ એ જ લોકો છે જેવું કહેતા હતા કે ત્રણસો ની
આપણે ફાયદાની વાત કરીએ ને, ફાયદો શું થાય?
જી જી જી
ફાયદો શું?
જો તમે બોલે એટલે ના બોલે, ફાયદો પહેલા પહેલો ફાયદો એ થાય કે સાઠ હજાર કરોડ ખર્ચો થાય છે એક વિધાનસભા લોકસભાની ચૂંટણીમાં, ખાસ કરીને દેશની ચૂંટણીમાં લોકસભામાં સાઠ હજાર કરોડનો.
હા, બરાબર બરાબર, જી
ચૂંટણીઓ સાથે થાય તો તમારે વહીવટી તંત્રમાં પહેલો તો સમય બચે, ખર્ચો એના જ ખર્ચામાં બધી જ આખા દેશની ચૂંટણીઓ થાય.
જી જી
ત્રીજો મુદ્દો એ છે કે આદર્શ આચારસંહિતા જે લાગે છે એ આચારસંહિતા વારંવાર લાગે એટલે વિકાસના કામો અટવાઈ જાય છે, નાના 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 કામો પણ અટવાઈ જાય નિયમ મુજબ, ચૂંટણી પંચના નિયમો મુજબ.
જી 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 જી
એ સિવાય એ સિવાય સૌથી અગત્યની બાબત એ છે કે ફેડરલ સ્ટ્રક્ચર જે સંઘીય ઢાંચો છે એ ખૂબ મજબૂત થાય.
જી જી
ત્યારથી અગત્યનો મુદ્દો, સ્થાનિક પક્ષો, રોનકભાઈ, સ્થાનિક પક્ષો જે ખોટા વચનો આપે છે, તુષ્ટિકરણ કરે છે, એ પણ અટકે.
જી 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 જી
અને રાષ્ટ્રીય પાર્ટીઓ એટલે મારે મારે એટલે કોંગ્રેસ કે ભાજપે કોઈ પણ વચન આપવું હોય રોનકભાઈ, તો એ એ એને કાશ્મીરથી કન્યાકુમારી સુધી લક્ષ્યમાં રાખીને બોલવું પડે.
મોટાભાઈ જી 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 બિલકુલ. હવે સાંભળો ને,
સ્થાનિક પક્ષીઓ જે ખોટી રેવડીઓ વાંચે છે, વેચે છે, એટલે એ પણ અટકી જાય એમ.
જી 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 હવે સાંભળો ને, તમે તમારા શબ્દો યાદ કરાવું.
જી.
તમે કહ્યું, સાંભળો એક જ મિનિટ મોટાભાઈ, આપે કહ્યું ચૂંટણી વારંવાર ચૂંટણીઓ બહુ ખર્ચો થાય.
અને બીજું, હા
હું તમને આ જ કહેતો હતો, અહેમદભાઈ પટેલ વખતે મારા ગુજરાતના ધારાસભ્યો રાજીનામા અપાયેલા ને આપણે, અને ભાજપમાં લઈ ગયેલા ને, ફરીથી ચૂંટણી આવેલી, ખર્ચો થયેલો ને, થયેલો કે નહીં?
જી,
એના પછી દર રાજ્યસભા વખતે રાજીનામું અપાઈએ. અમારે તમારા ભાઈબંધ સીજે રાજીનામું આપ્યું, જો કે નસીબ થયું તો લોકસભાની સાથે થયું, પણ એમને પેલા માણાવદર ને વિસાવદર એ બધું બાકી છે હજી, એ બધા ખર્ચો નહીં થાય મોટા ભાઈ? આપણું ગુજરાત બહુ સદ્ધર, બહુ સદ્ધર, એટલે મન ફાવે એટલે ખર્ચો કરાવવાનો, અને એ વખત સમય નહીં બગડે, અને એ વખતે પેલી આચારસંહિતા નહીં લાગે. મારા આ સારું જ છે, વન નેશન વન ઇલેક્શન સારું જ છે, પણ સાંભળો ને, પણ એ સારું જ છે મોટા ભાઈ, હું એ જ કહું છું.
એમાં જોગવાઈ લખો કે આવું નહીં કરીએ.
હા બરાબર.
આપણે તો ખરા મોટા ભાઈ, આ છે ને ચાઠા પડી ગયા પાછળ, આ ચૂંટણીનો ખર્ચો ઉઠાવીને, ચૂંટણીનો ખર્ચો ઉઠાવીને ચાઠા પડી ગયા.
હવે હવે હા, પણ બોલો પછી હું સાંભળો, જવાબ આપું.
પક્ષની તમારી જે મોટું કરવું એ કરો, એમને ખાલી કરો તો ખાલી કરે કોંગ્રેસને,
જો
બરાબર?
હા સાંભળો, હવે સીજે ચાવડા હોય, અર્જુનભાઈ મોઢવાડિયા હોય,
અને બીજું, તમે તો સજ્જન છો, સાંભળો સાંભળો ને સાંભળો, તમે સજ્જન છો, તમે જાણો છો આખો ખેલ હોય છે, સેટિંગ હોય છે, બરાબર? પેલી વાત ના કરતા રાજીનામું આપીને જનતાના અદાલતમાં, આ બધું મૂરખ બનાવવાના ધંધા બહુ થઈ ગયા. અમે તો લાઈનમાં ઉભા રહ્યા, અમારા રૂપિયા બગડ્યા.
પણ તમે પણ મને બોલવા દેશો? તમે બોલો, તમે મને તો બોલવા દો, સમય જતો રહેશે.
બોલો હવે તમે તાર બોલી જાઓ, બોલી જાઓ.
રોનકભાઈ, મને તમે પ્રશ્નો પૂછો, હું જવાબ તો આપું ને.
એ રૂપિયા કોની જોડે વસૂલવાનો? લો મારો સવાલ સાંભળો ને, સાંભળો, મારે મારો એક જ સવાલ, એક એક લાઈનનો સવાલ, એ અમે રૂપિયા ખર્ચ્યા એ રૂપિયા કોની જોડેથી વસૂલવાના એ મને કહી દો.
અર્જુનભાઈ મોઢવાડિયા હોય, સીજે ચાવડા હોય કે પહેલા અહેમદભાઈ પટેલ વખતે જેટલા લોકો ગયા, હા
એ ચૂંટણીમાં અમારા રૂપિયા ખર્ચાયા, કોની જોડેથી વસૂલવાના?
પહેલા મને જવાબ આપો ને. તમે ચાર પ્રશ્નો પૂછ્યા છે, તમારી વાતમાં ચાર પ્રશ્નો આવે છે રોનકભાઈ, તમારા વાતમાં ચાર પ્રશ્નો આવે, ચારે ચાર પ્રશ્નોનો જવાબ આપું.
તે આપો જવાબ આપો.
પહેલા તો પહેલા તો અર્જુનભાઈ સીજે ચાવડા કે સત્તરમાં અહેમદભાઈ પટેલની ચૂંટણી વખતે જેટલા ધારાસભ્યો રાજીનામા આપ્યા ને એમાં કોઈ ધારાસભ્યને ભારતીય જનતા પાર્ટીએ પત્ર નહોતો લખ્યો કે તમે જાઓ વિધાનસભામાં રાજીનામું આપી દો. સમજો, આ વ્યક્તિગત બાબત છે, એમાં કોઈ ભાજપ એ ભાજપના સભ્ય નહોતા.
તો કુંવરજીભાઈ મંત્રી કેમ બનાવેલા? પેલા રાજીનામું આપડો ને ભાઈ, મોટાભાઈ, ઓ મોટાભાઈ, ઓ મોટાભાઈ, બીજી મિનિટે મંત્રી બનાવેલા ભાઈ, કુંવરજી મંત્રી બનાવેલા, કુંવરજીભાઈ મંત્રી બનાવેલા, કુંવરજીભાઈ મંત્રી બનાવેલા સાહેબ, કુંવરજીભાઈ મંત્રી બનાવેલા, કુંવરજીભાઈ મંત્રી બનાવેલા.
ઉપરથી શરમ, સાંભળો, શરમ કોંગ્રેસને આવી જોઈએ કે એવા લોકોને કેમ ટિકિટ આપી અને અમારા જેવાને કેમ નહોતી આપી. શરમ ત્યાં આવી જોઈએ, કોંગ્રેસને આવી જોઈએ. હિમાંશુ પટેલને ત્રણ વાર લબડાયા છે. આ પૂછો, હિમાંશુ પટેલને ત્રણ વાર લબડાયા છે. હમણાં હારવાનું તો તારે ટિકિટ આપી, જીતવાનું તારે નથી આપી.
અરે ભૂલી જાઓ પેલા, આપણો મારી વાત, તમે રૂપિયાનો હિસાબ કરો.
રોનકભાઈ, રોનકભાઈ, આ એ જ કોંગ્રેસ હિમાંશુભાઈની પાર્ટી છે.
ચલો આ કહો,
સાંભળો રોનકભાઈ, મને બોલવા દો, મારો ભાઈ, મારો ભાઈ મને બોલવા તો દો.
હા બોલો, તમે જ બોલો બસ.
મારી વાત એટલી છે કે આ હિમાંશુભાઈની પાર્ટી, હિમાંશુભાઈ, જયરાજસિંહ, મનીષ દોશીને જ્યારે જીતાય ત્યારે તો આપી નહીં, અધમુવા કરી નાખ્યા. હારવાનું હતું એટલે ધક્કા મારીને મોકલ્યા, જાઓ લડો હવે ગાંધીનગર દક્ષિણ. પૂછો એમ, તમારે બેઠા છે સ્ટુડિયોમાં, પૂછો એમને. એમને હારવા માટે શહીદો અમર રહો, પારકા ઘેર ભગતસિંહ, આવી સ્થિતિમાં એમને ધક્કા મારીને મોકલ્યા છે.
જી,
એટલે એમને ટિકિટો આપી અને મૂકીને ભાગી ગયા. તો કોંગ્રેસે આત્મવિશ્લેષણ કરવાની જરૂર છે, ભાજપે નહીં. રોનકભાઈ, ભાજપે તો રાજીનામું આપ્યા પછી માથા વધારવાના હોય તો આવકાર્ય જ હોય ને, કયો પક્ષ ના પાડે?
વધેરી વધેરીને વધારવાના, વધેરી વધેરીને વધારવાના.
કોંગ્રેસ કા મને બતાવો, હું તમને સો દાખલા આપું. કેમ કેમ ના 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 કેમ પશ્ચિમ બંગાળમાં રોનકભાઈ, ઝારખંડમાં તમારા સભ્યો જોડાય તો રાજી થાવ, ભાજપનો ધારાસભ્ય ત્યાં પશ્ચિમ બંગાળમાં જોડાય તો રાજી થાવ છો?
આપણા ખર્ચાની વાત કરો ને, ખર્ચાનો મોટા ભાઈ, ખર્ચાનો જવાબ આપો ને. એ ખર્ચો તમારા કમલમમાં બધા આવી ગયા, રાજીનામું આપીને કમલમમાં આવી ગયા અને અમે બધા લાઈનમાં લગાવીને મત અપાયા, એ ખર્ચો કોના માથે ગયો એ કોમન?
ના ના ના, જો જો મારા સહિત મારા સહિત વાત કરું, ખુલીને વાત કરું છું, હું કોઈ ડરતો નથી. મારા સહિત મારા સહિત અમારે ભારતીય જનતા પાર્ટીની ગરજ હોય તો ગયા છીએ. બહુ સ્પષ્ટ કહું, ભારતીય જનતા પાર્ટીએ કોઈને આમંત્રણ આપ્યું નથી.
પણ અરે જે ગયા ગરજવાળા પણ રૂપિયા ખર્ચાયા ને.
તમે આવો તો સ્વાગત છે, આવો તો સ્વાગત છે, તમે સમજો મારી વાત.
હું તો એક જો આપણે ડાયવર્ટ થઈ રહ્યા છીએ ને, ડાયવર્ટ થઈ, સાંભળો નહીં નહીં, મારો મારો મુદ્દો મોટા ભાઈ તમે ડાયવર્ટ કે મારો મુદ્દો એટલો જ છે કે આ વારંવાર રાજીનામા લોકો આપી દે, મોહભંગ થાય, પ્રેમભંગ થાય, બરાબર, કપડાં બદલે, પાર્ટી બદલે, એ ખર્ચો થાય ને આપણો થાય ને, તો
પણ કોઈ એમ કે કોઈ એમ કે કે અમને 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 બોલાવવા આવ્યા ત્યારે અમે રાજીનામું આપ્યું, એવું કંઈ નથી. હાજી જી,
એ કોણ હાલ છે?
એની કેમ ચર્ચા નહીં કરતું કોઈ? એની કેમ ચર્ચા નહીં કરતું? વન નેશન સારું જ, વન નેશન વન ઇલેક્શન, તો તો એ બી ગદ્દાર જ ક્યાં ખર્ચો કરાવે?
એટલે જે જે આયા ગદ્દારો આયા એવું થયું ને, દેશના પૈસા બગાડી, રાજ્યના પૈસા બગાડીને આયા ને. તમારામાં જે છે બધા પંચ્યાસી આયા, પંચ્યાસી ગદ્દારો આયા.
એટલે પણ તમે કોંગ્રેસ કોંગ્રેસ કોંગ્રેસ
તમે કહો છો કે રાજ્યને નુકસાન કરીને રાજીનામું આપીને એમની ગરજે કગરીને ગદ્દારો આયા,
કોંગ્રેસ પહેલા ગદ્દાર કે એને એ ગદ્દારને છ મહિના પહેલા ટિકિટ આપે.
પણ ખર્ચાનું શું?
પણ ખર્ચાનું શું?
એટલે એમને એમના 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 એમની પાસે આઈગ્લાસ નથી, એમને ડાયમંડની પરખ નથી, એ ઝવેરી નથી, એ કોલસાના વેપારી લાગે છે અને પછી ડાયમંડ જોવા નીકળે છે.
અરે ડાયમંડ સના કે પથરા કહેવાય યાર. સાંભળો, તમે ડાયમંડ રાખી લીધો,
પણ જયરાજસિંહ
એટલે કહું છું,
તમે ડાયમંડ રાખ્યો પણ
એકવાર
તમે સમજો, એટલે એટલે આમાં કોઈ એમાં કોઈ વ્યક્તિગત વાત નથી.
અમારા ખર્ચે. એક સેકન્ડ હિમાંશુભાઈ, એક સેકન્ડ ઉભા રહો, ઉભા રહો. તમને ડાયમંડની ખબર, હું એ જ કહેવા માંગુ, તમે ડાયમંડ
જતા રહે એટલે ગદ્દાર, જતા રહે એટલે વેચાઈ ગયા,
કયું મશીન છે?
ખરીદ્યો પણ તમે સાંભળો તો ખરા મોટા ભાઈ, તમે ડાયમંડ લઈ ગયા ભાઈ, જયરાજભાઈ, જયરાજભાઈ આપણો કોંગ્રેસ ભાજપમાં ના પડશો.
જતા રહે એટલે ખરીદી ગયા અને પોતે ટિકિટ. તમે ભાઈ એકના એક વ્યક્તિને, રોનકભાઈ રોનકભાઈ એક મિનિટ, રોનકભાઈ એક મિનિટ, રોનકભાઈ એક મિનિટ, એકના એક વ્યક્તિને, અરે રોનકભાઈ મારી વાત સાંભળો, હિમાંશુભાઈને ના નહીં પાડી શકે અને જાહેરમાં ના પાડે જો ખોટો હોય તો.
જયરાજભાઈ, મારો બીજો સવાલ છે, આપણે ડાયવર્ટ થઈ રહ્યા છીએ. મારો સવાલ એ, સાંભળો તો ખરા, અરે જયરાજભાઈ સાંભળો તો ખરા, મારો સવાલ એ છે કે જે પાંચ વર્ષમાં રાજીનામું આપી દે અને આપણો ખર્ચો બચા બગાડે એવા હીરા, હીરાને દેશી ભાષામાં નંગ કહેવાય સુરતમાં, આ ખર્ચો ચૂંટણી એમની જોડે લેવો જોઈએ કે નહીં, એવું પ્રાવધાન
જી
એટલે હીરાબાનું એટલે શું?
કરવું જોઈએ કે નહીં, એટલું કહી દો.
બસ એમાં સંમત છું. મારી વાત સમજો, એટલે તમે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટની વાત કરી, મારી વાત તો સાંભળો.
જી
જો પહેલાં આ લોક પ્રતિનિધિ ધારાની અંદર બહુ સરસ વાત કરી, આજની ડિબેટ પણ સરસ જાય છે. મુખ્ય વાત એટલી જ છે કે પહેલાં આ સુધારા એમેન્ડમેન્ટથી એમેન્ડમેન્ટથી આખો એન્ટી ડિફેક્શન લો આવ્યો, એટલે એટલે આ જે પક્ષ પલટું ધારો આવ્યો એના કારણે જ આવ્યો છે.
એટલે ધીમે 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 સુધારા થઈ જ રહ્યા છે.
જી જી
પણ મારી વાત એ છે કે કોંગ્રેસની અંદર એક ધારાસભ્ય એક જગ્યાએ લડે, પછી હારી જાવ એટલે બીજી જગ્યાએ જાય, પાછો હારી જવાનો એટલે ત્રીજી જગ્યાએ જાય, પાછો લોકસભા લડે, અને નચાવે એમ કોંગ્રેસ નાચે છે અને પછી જાય એટલે કે ગદ્દાર છે.
જી બિલકુલ, પૂછી લો. ચલો, સારું હિમાંશુ.
તો પહેલા આત્મનિરીક્ષણ કરવાની જરૂર છે.
જી જી
અને બીજું કહું, જો અધ વચ્ચે રાજીનામું આપે, પ્રજાએ પાંચ વર્ષ માટે મેન્ડેટ આપ્યો છે, હું સમજી શકું છું, પ્રજાનો જનાદેશ પાંચ વર્ષનો છે. પણ એ સિવાય રોનકભાઈ, એ વાત તમારી સાથે હું સ્વીકારું છું, એમાં ના નહીં કહેતો, જાહેરમાં સ્વીકારું છું કે પ્રજાએ જનાદેશ પાંચ વર્ષનો આપ્યો છે.
જી
પણ વ્યક્તિગત રીતે ફ્રીડમ ઓફ એક્સપ્રેશન આર્ટિકલ નાઇન્ટીનમાં તમને સ્વયં રીતે તમને જોગવાઈ છે, તમારા તમને ફ્રીડમ છે એટલે એનો લાભ લે છે.
જી
પણ તમે દંડની વાત કરી, ખર્ચાની વાત કરી, પોલિટિકલ પાર્ટીની વાત કરી, તો એવા કાયદાઓ ભવિષ્યમાં આવશે, ભારતીય જનતા પાર્ટી જ લાવશે કે એકવાર આવ્યા તો છ વર્ષ સુધી ના જાય.
જી બિલકુલ, હું જી જી હિમાંશ જી જી
પણ મારી વાત એ છે કે રોનકભાઈ, બે કાટલા કેમ છે? રોનકભાઈ, બે કાટલા કેમ છે? પશ્ચિમ બંગાળમાં જાય તો કોંગ્રેસ રાજી થાય, ઝારખંડમાં ભાજપનો ધારાસભ્ય કોંગ્રેસમાં આવે તો ભાજપ રાજી થાય, અને અહીં થાય તો માછલા ધોવે.
હું રાજ જયરાજસિંહ જયરાજસિંહ સમય સાંભળો, સમય પૂરો થવા છે, હું આપની પ્રતિક્રિયા લઈ લઉં.
આ ક્યાંનો ન્યાય છે ભાઈ?
જી
રોનક સર, જયરાજસિંહે બહુ જવાબદારીથી કીધું.
અરે હિમાંશુભાઈને કહું છું, હજી બેસી રહેજો, હજુ પસ્તાશો, લે હજુ હજુ
જી જી
પણ આ આ કહું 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 અરે અમે આનંદમાં છીએ કે પંચ્યાસી ધારાસભ્યો ત્યાં ફર્સ્ટ ક્લાસ સેટ થઈ ગયા છે, આઠ દસ છ સાત જિલ્લા પ્રમુખો થઈ ગયા છે, સંગઠનમાં કોંગ્રેસના બધા ઘણા.
ત્યાં કશું કશું છે નહીં.
આજે અમને ગૌરવ છે કે કોંગ્રેસનો કાર્યકર, આગેવાન, ધારાસભ્ય એ ભાજપમાં બાપ થઈને બેઠો છે, રાજ કરે છે. અમે તમને બધાને અભિનંદન આપીએ છીએ. અર્જુનભાઈ મિનિસ્ટર થશે.
રોનકભાઈ એક મિનિટ મને આપજો,
પણ
પણ વાત જે
રોનકભાઈ એક
સમય ઓછો છે,
છે
મિનિટ આપજો ખાલી, હિમાંશુની વાત.
સમય ઓછો.
જયરાજસિંહ, ગુજરાતની અંદર
હા
રોનકભાઈ, હિમાંશુભાઈ, હિમાંશુભાઈ,
પંચોતેરસો પંચોતેરસો પંચાયતોની ચૂંટણીઓ નહીં થઈ શકતી, બે જિલ્લા પંચાયતની નહીં થતી.
જી
તમારી કઈ યોજના આખા દેશમાં મન કહો?
જી
તમે રાષ્ટ્રની વાત કરો, તમે
રોનકભાઈ એક મિનિટ આપજો.
આપી દો, આપી દો.
ગુજરાતની વાત નહીં દેશની વાત કરો કે આ દસ અગિયારમાં વર્ષમાં કે પ્રજાથી તમારી એ યોજનાથી સામાન્ય અને મધ્યમ માણસને ફાયદો થયો હોય, રાજકારણથી ઉપર જઈને બોલો, કે કોઈ એવું આરોગ્યનું, હેલ્થનું ના, આવી એક જવાબદારીથી કહેજો.
જી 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 બિલકુલ જયરાજસિંહ, હા જી જી
આર્ગ્યુમેન્ટ તો હું દોઢ કલાક કરું ને તમે કરો, આપણે
બિલકુલ બિલકુલ.
રોનકભાઈ, રોનકભાઈ,
બે ભાજપને અત્યાર સુધી મથાય જ
હા પણ આવો આવો આવો.
રોનકભાઈ આપજો.
જી જી
છે, પણ તમે
રોનકભાઈ, હિમાંશુભાઈ મારા
એક સેકન્ડ આવું જયરાજસિંહ, આવો.
કશું ગૌરવ લેવા જેવું યાર કશું કર્યું નહીં, ખાલી બૂમો પાડવાની, બધી
જી બિલકુલ. ચલો જયરાજસિંહજી,
મિનિટ આપો, મિનિટ આપજો મારી વાત.
આડી અવળી વાતો કરવાની.
ચલો સીધો પક્ષ મૂકી દો જયરાજસિંહ.
તમે ગુજરાતની વાત કરો.
હા રોનકભાઈ, રોનકભાઈ, આ ભાજપમાં આવે તો કોંગ્રેસ છાજિયા લે, હાર્દિકભાઈ આવે તો વધાવી લે, હાર્દિકભાઈ ત્યાં જાય તો સારા, અહીંયા આવે તો ખોટા, અલ્પેશભાઈ ત્યાં જાય તો સારા, ત્યાં માથે બેહાડવાના, અહીંયા આવે તો ખોટા.
જી
હવે એ બધા રહી ગયા, પછી જિગ્નેશભાઈ આવ્યા, પછી જિગ્નેશભાઈ આવ્યા, હવે ચૈતરભાઈના રવાડે છે. આમાં વિશેષ કશું નથી ભાઈ.
આમાં વિશેષ કશું નથી. હવે એ જ લોકો પછી હવે જિગ્નેશ મેવાણી, ચૈતર વસાવાની વાત આવશે એટલે એને ગદ્દાર કહેશે.
જી જી સમય જી જી ખેર સમયનો અભાવ છે, બિલકુલ સમયનો અભાવ છે, આ બંનેને રોકીશ, પણ એક હકીકત છે, ચૂંટણીઓ પાછળ અઢળક રૂપિયા વપરાય છે, ચૂંટણીના આયોજન પાછળ પણ વપરાય છે.
આનાથી વિશેષ કશું નથી.
આશા રાખું આ જ રાજકીય પક્ષો ચૂંટણીમાં બે નંબરના રૂપિયા જે વાપરે છે ને એના ઉપર પણ લગામ કસે, એના ઉપર પણ, કારણ કે એ પૈસા કદાચ એ પાર્ટીઓના હશે પણ ટેક્સ ચોરીવાળા હોય છે, બે નંબરના રોકડા હોય છે, એના માટે પણ મજબૂત કાનૂન બનાવવો જરૂરી છે. ટી એન શેષાન જેવા વ્યક્તિની જરૂર છે. સાથે જ પાંચ વર્ષ પૂરા કર્યા સિવાય જે લોકો રાજીનામું આપીને ફરીથી ચૂંટણી લડે છે એ ચૂંટણીનો કમસે કમ એ ચૂંટણી પૂરતો ખર્ચો એમની પાસે લેવાય એવા પ્રાયોજન કરવાની, એવા આયોજન કરવાની પણ જરૂર છે. બસ, મારો દેશ આમે પણ એક હતો, એક છે અને એક રહેશે. ખાલી હવે ચૂંટણી ફરી એકવાર એક થતી થશે થશે એનો આનંદ થશે, પણ સુધારા બધી તરફ જરૂરી છે.